સુરત શહેર પોલીસ કમિશનરે આજરોજ રામપુરા પોલીસ લાઇન ખાતે પહોંચી પોલીસ કર્મચારીઓના પરિવાર સાથે મળી માતાજીની આરાધના કરી હતી.
નવરાત્રી દરમિયાન નવ દિવસ સુધી માતાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. દેશના ખૂણે ખૂણે નવરાત્રીનો તહેવાર આનંદ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં ગરબા સાથે માતાની આરાધના અનોખું આકર્ષણ જમાવે છે. યુવાન ખેલૈયાઓ આખા વર્ષ દરમિયાન આ ખાસ અવસરની રાહ જોતા હોય છે. ગુજરાતમાં ઠેર ઠેર નવ દિવસ સુધી માતાની આરાધના સાથે ગરબા રમાય છે, ત્યારે તમામ ધર્મના તહેવારોમાં લોકોની રાત અને દિવસ સુરક્ષામાં વ્યસ્ત રહેતી પોલીસ પણ નવરાત્રિમાં બાકાત નથી. રામપુરા ખાતે આવેલી પોલીસ લાઇન ખાતે પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કમિશનર ખુદ પહોંચ્યા હતા અને પોલીસ કર્મચારીઓના પરિવાર સાથે મળી માતાજીની આરતી કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે ચોથા નોરતાના શુભ દિવસે હું ਆਪਣੇ પરિવાર સાથે, અમારા પોલીસ પરિવાર જો રામપુરા અમારી પોલીસ લાઇન છે, જ્યાં એકસો છન્નું જેટલા અમારા પરિવાર રહે છે, એના જો નાના બાળકો અને દીકરીઓ અને બહેનો ભાઈઓ સાથે જો અમે લોકો આરતી કરી અને એના અત્યારે જો બધા ગરબા માટે ખૂબ સરસ મજાના અહીંયા આયોજન આ લોકો કરે છે અને બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે, દરરોજ સાથે જમવાનું, ગરબા કરવાના, માતાજીની આરાધના કરવાના. તો અમે લોકોને બી ખૂબ ખુશી થાય છે કે હું પરિવાર સાથે આપણા પરિવારમાં ના સાથે લોકોને સાથે જો આપણા એન્જોય કરવા માટે આવ્યા છીએ. મારી માતા રાની સે જો વિનંતી પણ છે કે અમારા પોલીસ પરિવારના તમામ સભ્યો ઉપર ખૂબ એની કૃપા રહે, બધા સ્વસ્થ રહે, નિરોગી રહે અને આપણે સુરત શહેરને ખૂબ સેવા લોકો કરતા રહે અને સુરત શહેરને ખૂબ સેફ અને સિક્યોર રાખે એવી માતાજી સામે વિનંતી પણ કરીએ છીએ.